નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં અને અમારી ચેનલ ગુજરાતી વાતોમાં. મિત્રો, 15 નવેમ્બર 2024 અને શુક્રવારના દિવસે કારતક મહિનાની પૂનમ અને દેવ દિવાળી છે. આ પૂનમ અને દેવ દિવાળીની રાત્રે માત્ર એક ચપટી હળદર ઘરમાં આ જગ્યાએ ફેંકી દેજો. માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારી દરેક મનોકામના પૂર્ણ થશે અને તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. કારણ કે દેવ દિવાળી અને પૂનમનો દિવસ એટલો ખાસ છે અને એનું એટલું જ મહત્ત્વ છે. અને એવું માનવામાં આવે છે કે કેટલીક વાર મોટી પૂજા અને અનુષ્ઠાન કરવાથી જે મનોકામના પૂરી નથી થતી તે આ પૂનમ અને દેવ દિવાળીની રાત્રે આ ઉપાય કરવાથી પૂર્ણ થાય છે. અને આ એક ચપટી હળદરનો ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસ પરિણામ પણ મળ્યું છે. જો તમે પણ શુક્રવારે એટલે કે પૂનમ અને દેવ દિવાળીની રાત્રે આ ઉપાય કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી જ આ ઉપાય કરજો કે જેનાથી તમને તેનું ચોક્કસ અને ઉત્તમ પરિણામ મળી રહે. એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં મિત્રો, comment બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માતા તુલસી સાથે જરૂર લખી દેજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે આપણે જાણીએ કે આ ઉપાય કઈ રીતે કરવાનો છે અને મિત્રો, તમારે આ ઉપાય ક્યારે કરવાનો છે, એટલે કે દેવ દિવાળીની રાત્રે કયા સમયે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે તે વિશે તમામ માહિતી આપીશું. તો મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે આ એક ચપટી હળદરનો ઉપાય રાત્રે કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે તે જુઓ. આ હળદરનો ઉપાય શા માટે કરવામાં આવે છે તે મનોકામના પૂર્ણ કરવા માટે અને તમારા જીવનમાં દુઃખ અને સમસ્યાઓ દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ નથી થઈ રહ્યું તેના માટે તમે આ ઉપાયને કરી શકો છો. અને મિત્રો, તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના પૂર્ણ કરવા માટે પણ આ ઉપાય કરી શકો છો. તો આ ઉપાય તે વ્યક્તિ કરી શકે છે જે ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મી પાસેથી, એટલે કે તમે જે કોઈ દેવી દેવતાને માનતા હો તેની પાસેથી તમે કોઈ પણ પ્રકારની ઈચ્છા પૂર્ણ કરવા માંગો છો. અને જો કોઈ માતા કે બહેન પોતાના ઘરમાં સુખ શાંતિ માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતાઓ અને બહેનો ખાસ કરીને હળદરનો આ ઉપાય કરી શકે છે, કારણ કે માતાઓ અને બહેનો ઘરની લક્ષ્મી હોય છે. જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. નહીંતર કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, પછી તે વૃદ્ધ વ્યક્તિ હોય કે પછી નાનો હોય કે પછી તે બાળક હોય. જે પણ વ્યક્તિ એ આ હળદરનો ઉપાય સમજી લીધો તેણે પૂનમ અને દિવાળીની રાત્રે આ હળદરનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે તેને આ ઉપાયનું પરિણામ ખૂબ જ ઝડપથી મિત્રો મળશે. કારણ કે 15 નવેમ્બર 2024 પૂનમ અને દેવ દિવાળી શુક્રવારના દિવસે છે અને શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીને સમર્પિત છે. તેથી આ દિવસે હળદરનો ઉપાય કરવાથી માતા તુલસી અને માતા લક્ષ્મી ખૂબ જ સરળતાથી પ્રસન્ન થઈ જાય છે. તો ચાલો હવે આપણે જાણીએ કે એક ચપટી હળદરનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ મિત્રો, તે પહેલાં જાણીએ કે આ ઉપાય રાત્રે કયા સમયે એટલે કે કેટલા વાગે કરવાનો છે. આ ઉપાય તમારે સાંજના સમયે પ્રદોષ કાળમાં કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એક પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળ સમય ક્યારે હોય છે, એટલે કે પ્રદોષકાળનો સમય કયો હોય છે? તો મિત્રો, એ પણ આપણે જોઈ લઈએ. તો મિત્રો જુઓ, પ્રદોષકાળનો સમય સાંજે 6 વાગ્યાથી 7 વાગ્યા સુધીનો જે સમય હોય છે તેને આપણે પ્રદોષકાળ તરીકે ઓળખીએ છીએ. જો તમે આ સમય દરમિયાન કોઈ પણ ઉપાય કરશો તો તમને તે ઉપાયનું પરિણામ ચોક્કસ મળશે. તેથી તમે આ હળદરનો ઉપાય સાંજના 6 વાગ્યાથી 7 વાગ્યાની વચ્ચે કરી શકો છો. હજુ પણ ઘણા લોકોને આ પ્રશ્ન ચોક્કસ થતો હશે કે અમે નોકરીએ જઈએ છીએ, કામ માટે બહાર જઈએ છીએ, એટલે અમે આ ટાઈમે ઘરે નથી પહોંચી શકતા, તો અમારે આ ઉપાયને કઈ રીતે કરવો જોઈએ? તો મિત્રો, જેથી તમારે જો ઘરે આવવામાં મોડું થાય તો તમારે શું કરવું જોઈએ? તો મિત્રો જુઓ, એ લોકોએ પણ કોઈ ચિંતા કરવાની જરૂર નથી, કેમ કે તેમનો પણ અમે એક તમને સરળ ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ કે આ ઉપાય આ જે સરળ ઉપાય છે તે ઉપાયને પણ તમે અનુસરી શકો છો. જો તમે આ ઉપાય પ્રદોષકાળ દરમિયાન નથી કરી શકતા અને તમને ઘરે આવવામાં થોડું મોડું થાય છે, તો સાંજે 7 વાગ્યા સુધી પહોંચી શકતા ન હોવ તો તમે આ ઉપાય રાત્રે 7 વાગ્યાથી લઈને રાત્રે 12 વાગ્યા સુધીમાં પણ તમે કરી શકો છો. કારણ કે 15 નવેમ્બર 2024 પૂનમ અને દેવ દિવાળીનો દિવસ છે. આ કાર્તક મહિનાની પૂનમ અને દેવ દિવાળીની રાત્રિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. અને મિત્રો, આ દિવસે ચંદ્ર તેના સંપૂર્ણ 17 કળાઓ સાથે અવતરિત થાય છે અને ચંદ્રના કિરણો અમૃત વરસાવે છે. અને આવો દિવસ આખા વર્ષમાં માત્ર અને માત્ર એક જ વખત આવે છે. તેથી જ્યારે પણ તમને સમય મળે ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. અને મિત્રો, પૂનમના દિવસે આ ઉપાય સમય મર્યાદામાં કરવાનો પ્રયાસ કરજો, પરંતુ જો કોઈ પણ કારણસર તમે નથી કરી શકતા તો તમે તેને થોડું મોડું પણ કરી શકો છો. તેમાં કોઈ સમસ્યા કે કોઈ વાંધો નહીં આવે. મિત્રો, તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે, કારણ કે પૂનમના દિવસે ખાસ કરીને ચંદ્રદેવ, ભગવાન શ્રી હરિવિષ્ણુ, ભગવાન શ્રી કૃષ્ણ અને માતા લક્ષ્મીજી અને માતા તુલસીજીની પૂજા કરવામાં આવે છે. અને હાલ કારતક મહિનો ચાલી રહ્યો છે, તો સમજી લો કે માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે અને તમારા જીવનની તમામ સમસ્યાઓ દૂર થશે. તો મિત્રો, ચાલો હવે જાણીએ કે આ એક ચપટી હળદરનો ઉપાય તમારે કેવી રીતે કરવાનો છે. તો મિત્રો, આ ઉપાય કરવા માટે સૌથી પહેલાં તમારે હળદર લેવાની છે, જે શ્રી હરિ વિષ્ણુ સાથે જોડાયેલી છે અને ગુરુ ગ્રહ સાથે જોડાયેલી છે. તો મિત્રો, તમારે સૌપ્રથમ સારામાં સારી હળદર લઈ લેવાની છે અને તે તમારી કુંડળીમાં ગુરુને મજબૂત બનાવે છે, સુખ અને સૌભાગ્યને આકર્ષિત કરે છે અને સુખ સમૃદ્ધિમાં વધારો કરે છે. તેથી તમારે એક ચપટી દળેલી હળદર લેવાની છે. તો જુઓ મિત્રો, જ્યારે પણ તમે કોઈ હળદરનો ઉપાય કરો છો ત્યારે તમે સીધા જ શ્રી હરિ વિષ્ણુને એટલે કે ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરો છો. અને જ્યારે માતા તુલસી દેવી એટલે કે લક્ષ્મીનું જે સ્વરૂપ માનવામાં આવે છે તેને પણ તમે પ્રસન્ન કરી રહ્યા છો. અને મિત્રો, તમે બધા જાણો જ છો કે તુલસીનો છોડ શ્રી હરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સૌથી વધુ પ્રિય છે. શ્રી હરિ વિષ્ણુ ભગવાન તુલસી માતા વિના અધૂરા છે અને તુલસી માતા વિના શ્રી હરિ વિષ્ણુ ભગવાન પણ અધૂરા છે. હવે તમારે આ હળદરને જે કુંડામાં તુલસીનો છોડ વાવેલો હોય તેમાં ધીમે ધીમે હળદર નાખવાની છે. અને આ હળદર નાખતી વખતે મિત્રો, તમારે એક મંત્રનો જાપ અવશ્ય કરવાનો છે, જે મંત્ર હું તમને જણાવું છું, જે તમે કાન ખોલીને સાંભળી લેજો. મિત્રો, આ મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરવાનો છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો જાપ ઓછામાં ઓછી 11 વખત અને જો તમારાથી બની શકે તો મિત્રો 108 વખત આ મંત્રનો જાપ કરતા રહો અને તુલસીના છોડના આખા કુંડામાં હળદરનો છંટકાવ કરો. તો જુઓ, જે વ્યક્તિ પૂનમ અને દેવ દિવાળી પર આ ઉપાય કરે છે તો સમજી લો કે તમારી 7 પેઢીની નિર્ધનતા અને દરિદ્રતા દૂર થાય છે. કારણ કે મિત્રો, હળદર સામાન્ય નથી. તમે જોયું હશે કે આપણે જે પણ લગ્ન કે કોઈ પણ શુભ કાર્ય કરીએ છીએ તેમાં હળદર જરૂરથી લાવીએ છીએ. જ્યારે આપણે ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે પણ આપણે હળદરનું સ્વસ્તિક બનાવીએ છીએ. મિત્રો, કોઈ પણ વ્યક્તિના લગ્ન થવાના હોય ત્યારે તેને આપણે અત્યારે જોઈએ તો પીઠી રસમ કરવામાં આવે છે. પરંતુ આપણે જો ગુજરાતના બહારના રાજ્યોમાં જોઈએ તો મિત્રો પીઠીની જગ્યાએ હળદર લગાવવામાં આવે છે, કેમ કે હળદરને આપણા શાસ્ત્રોમાં ખૂબ જ પવિત્ર માનવામાં આવી છે. તો મિત્રો તમને જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિનું ગૃહ પ્રવેશ કરીએ છીએ ત્યારે પણ આપણે હળદરનું સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવીએ છીએ અને કોઈ પણ સારું કામ કરીએ છીએ તેમાં હળદરનો ઉપયોગ આપણે અવશ્ય કરીએ છીએ. મિત્રો, તમને જણાવી દઉં કે હળદર તમારા ગુરુગ્રહને મજબૂત બનાવે છે અને પૂનમ અને દેવ દિવાળીના દિવસે આ ખૂબ જ સારો ઉપાય છે. તેથી આ ઉપાય કરવાથી ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારી ઉપર પ્રસન્ન થાય છે અને તમારી દરેક આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. અને જે લોકો એવું કહે છે કે મારા જીવનમાં ખૂબ જ ગરીબી અને નિર્ધનતા આવી ગઈ છે, પૈસા ઘરમાં આવે છે પણ લાંબો સમય ટકતા નથી અને નકામા ખર્ચા ખૂબ જ વધી ગયા છે, તો આ ઉપાય કરવાથી તમારા જીવનમાંથી આ બધી જ સમસ્યા સંપૂર્ણપણે દૂર થઈ જશે. એટલા માટે તમારે આ ઉપાય અવશ્ય કરવો જોઈએ. હવે પછીના ઉપાય વિશે જાણીએ તે પહેલાં મિત્રો એક વિનંતી કરીશ કે તમે comment બોક્સમાં જય માં લક્ષ્મી, જય માં તુલસી કે પછી ઓમ નમો ભગવતે વાસુદેવાય જરૂરથી લખી દેજો, કેમ કે માતા તુલસી, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર સદાયને માટે બન્યા રહે. તેના માટે મિત્રો એકવાર જય માં લક્ષ્મી, જય માં તુલસી કે પછી જો તમને ઓમ નમો ભગવતે વાસુદેવાય લખવાની ઈચ્છા હોય તો comment બોક્સમાં અવશ્ય લખી દેજો. અને મિત્રો તમને જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ, જે તમારે ઘરના મુખ્ય દરવાજા સાથે જોડાયેલો ઉપાય છે અને તમારે તમારા ઘરના મુખ્ય દરવાજા સામે જઈ અને તમારે આ ઉપાયને કરવાનો છે. મિત્રો, આ ઉપાય સ્થિર લક્ષ્મીના નિવાસ માટે છે અને આ ઉપાય કરવા માટે તમારે હળદર લેવાની છે. જે હળદર છે એ વિષ્ણુ ભગવાન સાથે જોડાયેલી છે અને અહીંયા તમારે દળેલી હળદર લેવાની છે અને તમારે થોડું પાણી નાખીને તેની અડધી જાડાઈ પેસ્ટ બનાવવાની છે. એટલે કે તેમની તમારે એમને આપણે કેવી રીતે કંકુને કાલવીએ છીએ એવી રીતે તમારે હળદરને કાલવી નાખવાની છે અને આ જાડાઈની પેસ્ટ બનાવવાની છે. અને હવે તમારે આ હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક એટલે કે તમારે સાથીઓ બનાવવાનો છે. મિત્રો, આ જે પેસ્ટ બનાવી છે તે પેસ્ટથી તમારે હવે હળદરથી તમારા ઘરમાં સ્વસ્તિક એટલે કે સાથીઓ બનાવવાનો છે અને કેટલા સાથિયા બનાવવાના છે તે પણ અમે તમને આ વિડીયોમાં જણાવીશું. તો મિત્રો, તમારે તમારા ઘરમાં જે જગ્યાએ તમે પૈસા રાખો છો તે જગ્યાએ એક સ્વસ્તિક બનાવવાનો છે. જ્યાં પણ પૈસા રાખો છો ત્યાં તેના પર હળદર લગાવીને સ્વસ્તિક બનાવો. અને હવે બીજો સ્વસ્તિક તમારે મિત્રો ક્યાં બનાવવાનો છે તે જણાવી દઉં તો કે બીજો સ્વસ્તિક તમારે તમારા ઘરના મંદિરમાં બનાવવાનો છે અને હવે પછીના બે સ્વસ્તિક ઘરના મુખ્ય દરવાજાની બહાર બનાવવાના છે. આમ કુલ 4 સ્વસ્તિક બનાવવાના છે અને મુખ્ય પ્રવેશ દ્વારની બહાર બે સ્વસ્તિક, એક જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં અને એક ઘરના મંદિરમાં બનાવવાનો છે. મિત્રો, પૂનમ અને દેવ દિવાળીના દિવસે આ ઉપાય કરવાથી ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે, કારણ કે હળદરનો સંબંધ શ્રી હરિ વિષ્ણુ સાથે છે અને માતા લક્ષ્મી ત્યાં હંમેશા હોય છે જ્યાં શ્રી હરિ વિષ્ણુનો વાસ હોય છે. હવે વાત કરીએ કે જો તમે તમારા ઘરના મંદિરમાં સ્વસ્તિક બનાવો છો તો તમારા ઘરમાંથી જે ઉર્જા વહે છે, આખા ઘરમાં ઉર્જા ફેલાય છે, તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે. જ્યારે તમે તમારા ઘરના મંદિરમાં હળદરથી સ્વસ્તિક બનાવો છો, ખરાબ શક્તિઓ, નકારાત્મક ઉર્જા જેવી વસ્તુઓ તમારા ઘરમાં બિલકુલ રહેતી નથી. અને મુખ્ય દરવાજો એટલો ઉત્તમ છે કે મુખ્ય દરવાજેથી આ લક્ષ્મીની પહેલી નજર તમારા મુખ્ય દરવાજા પર પડે છે. અને જો તમે મુખ્ય દરવાજા પર હળદરનો સ્વસ્તિક કરો છો તો માં લક્ષ્મી તેને જોતા જ પ્રસન્ન થઈ જાય છે, કારણ કે તે શ્રીહરિ વિષ્ણુનું પ્રતીક દેવી લક્ષ્મી સાથે જોડાયેલું છે. અને જે વ્યક્તિ તેના ઘરના મુખ્ય દ્વાર પર હળદરનો સ્વસ્તિક બનાવે છે તેને સમજી લેવું કે દેવી લક્ષ્મી તેના ઘરમાં વાસ કરે છે અને તમારા ઘરમાં હંમેશા દેવી લક્ષ્મીનો વાસ રહે છે. આ હળદરના સ્વસ્તિકનો ઉપાય પૂનમ અને દેવ દિવાળીના દિવસે ખૂબ જ સારો છે. તો ચાલો હવે પછીના ઉપાય વિશે જાણીએ કે આ ઉપાય કરવાથી જો તમારી કોઈ ઈચ્છા, કોઈ મનોકામના છે જે હજુ સુધી અધૂરી છે, પરંતુ તમારી તે મનોકામના પૂર્ણ નથી થઈ રહી, તો મિત્રો તમારે આ ઉપાયને અવશ્ય કરવો જોઈએ. તમે બધા જાણો છો કે તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુ અને શ્રી કૃષ્ણને સૌથી પ્રિય છે. અને મિત્રો તમને ખબર જ હશે કે કોઈ પણ શુભ કાર્ય કે મંદિરમાં કોઈ પણ વસ્તુનો ભોગ ભગવાનને ધરાવવામાં આવે તો તેમાં પણ તુલસીના પાનનો ઉપયોગ અવશ્ય સર્વપ્રથમ કરવામાં આવે છે. એટલા માટે તમને ખબર જ છે કે માતા તુલસીનું કેટલું મહત્વ છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ માતા તુલસી વિના અધૂરા છે અને તુલસી માતા વિના ભગવાન શ્રી કૃષ્ણ અને વિષ્ણુ અધૂરા છે. હવે તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરીને તમારી મનોકામના પૂર્ણ કરી શકો છો, કારણ કે જો શ્રી હરિ વિષ્ણુ ભગવાન પ્રસન્ન થશે તો તમારી દરેક મનોકામના પૂરી કરશે. હવે તમારે 5 તુલસીના પાન લેવાના છે. તમારે આ 5 તુલસીના પાન શ્રી હરિ વિષ્ણુને અર્પણ કરવાના છે અને તમારા ઘરના મંદિરમાં આ કરવું તમારા માટે વધુ સારું રહેશે. તમારા ઘરમાં શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ કે શ્રી કૃષ્ણની મૂર્તિ સામે આ 5 તુલસીના પાન અર્પણ કરવાના છે. હવે તેની સાથે ગોળ વાટથી દેશી ઘીનો દીવો પ્રગટાવવાનો છે અને ઓમ ભગવતે વાસુદેવાય નમઃ આ મંત્રનો 11 વાર જાપ કરવાનો છે. અને પછી તમારે શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવાની છે અને તમારી જે પણ ઈચ્છા હોય તે કહેવાની છે. જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, ઘરમાંથી ગરીબી અને નિર્ધનતા દૂર થાય અને ઘરમાં ઘણો બધો નકામો ખર્ચો થઈ રહ્યો છે અથવા તો કોઈ લગ્નની સમસ્યા છે, તો તમારી જે પણ ઈચ્છા હોય બસ એકવાર શ્રી હરિ વિષ્ણુને કહો, કારણ કે આ દિવસે પૂનમ અને દેવ દિવાળી છે અને આ દિવસ એટલો બધો શુભ છે કે તમે શ્રી હરિ વિષ્ણુની પાસે જે પણ માંગો છો તે ખૂબ જ જલ્દી તમારી મનોકામના પૂર્ણ કરે છે. આ પૂનમના દિવસે તુલસીના પાન ન તોડવા જોઈએ, તેને પહેલેથી જ તોડીને તમારે રાખવા જોઈએ. તો ચાલો હવે પછીના ઉપાય વિશે વાત કરીએ. તો જો તમારા જીવનમાં આર્થિક સંકટની સમસ્યા છે, સખત મહેનત કર્યા પછી પણ એ મહેનતનું ફળ મળતું નથી, તો પૂનમની રાત્રે સૂતા પહેલાં તમારે આ ચમત્કારિક દીવાનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો જુઓ, દીવો આપણા ઘરની બધી જ નકારાત્મક શક્તિઓને બહાર કાઢી નાખે છે. તમને આ ઉપાય વર્ષમાં માત્ર એક જ વાર કરવાનો મોકો મળે છે અને આ ઉપાય પૂનમ અને દેવ દિવાળીના દિવસે કરવામાં આવે છે. તો આ ઉપાય માટે તમારે તુલસીજીની સૂકી ડાળી લેવાની છે. જો તમારી પાસે જૂની તુલસીની લાકડી હોય તો પણ તમે તેને લઈ શકો છો અને જો તમારા ઘરમાં તુલસીની ડાળી સુકાઈ ગયેલી હોય તો તમે તેની ડાળીને તોડીને તેનો ઉપયોગ પણ કરી શકો છો. પરંતુ તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડશે કે તમારે સૂર્યાસ્ત પહેલાં તુલસીની ડાળી તોડવી જોઈએ અને આ દિવસે લાકડી તોડવી નહીં. અને તો આ ઉપાય માટે સૌપ્રથમ તમારે માટીનો દીવો લેવો પડશે. જો તમે ઈચ્છો તો લોટનો દીવો પણ લઈ શકો છો, કારણ કે લોટનો દીવો તમામ દીવાઓમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમારે આ દીવાની અંદર શુદ્ધ ઘીનો ઉપયોગ કરવો પડશે અને દીવાની અંદર લીધેલ તુલસીજીનું લાકડું પણ રાખવું પડશે. જે આ તુલસીજીનું લાકડું છે તમારે તેની ચારે બાજુ સારી રીતે ઘી લગાવવાનું છે. જો તમે આ ઉપાય કરો છો અને તે લાકડું ખૂબ જ ઝડપથી બળી જાય છે તો તેના માટે આપણે એક કાર્ય કરવું પડશે. તમારે થોડુંક તેલ લેવાનું છે અને તમે લીધેલા જે તુલસીજીના લાકડાની આસપાસ તેને સારી રીતે લપેટી લો. તુલસીની ડાળી પર રૂ વીંટાળ્યા પછી તમારે તેને ઘીમાં સંપૂર્ણપણે બોળી દેવાનું છે. હવે તમારે તેનો ઉપયોગ વાટ તરીકે કરવો પડશે. હવે તમારે આ દીવો ક્યાં પ્રગટાવવાનો છે? તમારે ભગવાન વિષ્ણુની સામે અથવા ભગવાન શ્રી રામની સામે અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ, જે પણ ભગવાન વિષ્ણુના અવતાર હોય તેની સામે પ્રગટાવવાનો છે, અથવા તો માતા તુલસીની સામે પણ દીવો પ્રગટાવી શકો છો.
જે કોઈ તુલસીની લાકડીમાંથી આ દીપદાન કરે છે તેને જીવનમાં ક્યારેય આર્થિક સમસ્યાનો સામનો કરવો નથી પડતો. એટલા માટે તમને વર્ષમાં માત્ર એક જ વાર આ સમય મળે છે. આ ઉપાય કરવાથી તમારી દરેક મનોકામના ચોક્કસથી પૂર્ણ થશે. આ ઉપાય રાત્રે સૂતા પહેલા અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ કે બીજા ઉપાય વિશે, જે તમારે પૂનમ અને દેવ દિવાળી પછીના દિવસે એટલે કે શનિવારે કરવાનો છે. 15 નવેમ્બર 2024 શુક્રવારનો દિવસ એટલે કે પૂનમ અને દેવ દિવાળીની રાત્રિએ ખીર બનાવવાની છે અને તેને ચાંદનીમાં રાખવાની છે અને તેને શનિવારે એટલે કે પછીના દિવસે સવારે સૂર્યોદય પહેલાં ખાઈ લેવાની છે. તેને પ્રસાદ તરીકે બધાને વહેંચવાની છે અને આમ કરવાથી ચંદ્રદેવની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા માટે બની રહેશે. અને આ સાથે જ સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું છે, કેમ કે પૂનમ અને દેવ દિવાળીના દિવસે માતા ગાયને લીલું ઘાસ ખવડાવવાનો પણ પ્રયાસ કરજો. પૂનમ અને દેવ દિવાળીના દિવસે કયા કામ ન કરવા જોઈએ? તો મિત્રો, આ દિવસે ડુંગળી અને લસણનું સેવન બિલકુલ ન કરવું જોઈએ. આ દિવસે તમારે તમારા ઘરને પહેલેથી જ સારી રીતે સાફ કરવું પડશે, કારણ કે આ દિવસ એટલે કે દેવ દિવાળી અને પૂનમની રાત દેવી લક્ષ્મીની પૂજા માટે ખૂબ જ શુભ અને લાભદાયક માનવામાં આવે છે. આ દિવસે માતાજીને પ્રસન્ન કરવા માટે અનેક ઉપાયો કરવામાં આવે છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે જેમ તમે શ્રી હરિ વિષ્ણુને પ્રસન્ન કરો છો તો દેવી લક્ષ્મી આપોઆપ તમારા પર પ્રસન્ન થઈ જાય છે. બસ આ ઉપાય દેવ દિવાળીની રાત્રે સાચી શ્રદ્ધા અને સંપૂર્ણ સમર્પણ સાથે કરો. તો મિત્રો, તમને તમારી આ માહિતી, અમે તમને જે અત્યારે આ માહિતી આપી તે તમને કેવી લાગી તે comment કરીને જરૂરથી જણાવજો. સાથે સાથે comment બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં તુલસી લખવાનું બિલકુલ ના ભૂલતા, કેમ કે માતા તુલસી અને માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા અને તમારા પરિવાર પર બન્યા રહે એટલા માટે comment બોક્સમાં જય માં લક્ષ્મી અને જય માં તુલસી જરૂરથી લખી દેજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવારજનોને અવશ્ય શેર કરજો અને અમારી ચેનલ પર તમે પહેલીવાર આવ્યા હોવ અને નવા મહેમાન હોવ તો અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અંત સુધી જોડાયેલા રહેવા માટે તમામ દર્શક મિત્રોનો અમારી ચેનલ ગુજરાતી વાતો તરફથી ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.